ડભોઇ થી તાલુકાના શીરોલા ગામ સુધીનો 10 કિલોમીટરનો રસ્તો જેનું કામ ચાલતું હોય અવર જવર કરતા ટુ વ્હીલર અને વાહન ચાલકોને તેમજ ખેતરે જતા પગપાળા લોકોને ધૂળની ડમરીઓ ઉડી રહી છે. ડભોઇ થી તાલુકાના શીરોલા ગામ સુધીનો 10 કિલોમીટરનો રસ્તો જેનું કામ ચાલુ હોય અવરજવર કરતા ટુ વ્હીલર અને વાહન ચાલકોને ખેતરે જતા પગપાળા લોકોને ધૂળની ડમરીઓ ઉડી રહી છે. કોન્ટ્રાક્ટરની બેદરકારીના કારણે વાહન ચાલકોના આજુબાજુના ખેતરોના ખેડૂતો થઈ ગયા છે પરેશાન. વહેલી તકે કોન્ટ્રાક્ટર આ રોડ પર પાણીનો છંટકાવ કરે તો ધૂળનો ડસ્ટ ઉડે નહીં. પગપાળા ખેતરોમાં જનાર ખેડૂતોને આંખોમાં પણ મોટું નુકસાન પહોંચે છે. આ અંગેની ફરિયાદ ઉઠવા પામી છે. આ રોડ ઉપરથી ડભોઈથી ચાણોદ સુધીને ડભોઈથી રાજપીપળાનો માર્ગ છે, ત્યાંથી લઈને રોજિંદા હજારો વાહનો પસાર થાય છે. ત્યારે લાગતા વળગતા રોડના અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર દ્વારા રોડ ઉપર પાણીનો છંટકાવ કરે તેવી ખેડૂતોની માંગ છે.
અહીંયા ડભોઈથી કામ ચાલે છે રોડનું, ડભોઈથી ઠેઠ શિરોલાની આગળ લગીને તો દર બહુ જ ઉડે છે. કંઈ કોન્ટ્રાક્ટર પાણી બાણી છાંટવા આવતા નથી અમને. અને પછી જે ખેડૂતોને આ તકલીફ પડે છે, જે અવર જવર બાઇક લઈને જાય છે એમને કાંકરી ઉડે છે આંખોમાં ને ધૂળ ઉડે છે, તેની કામગીરી ચાલુ કરે છે અને પાણી છાંટવાનું કામ ચાલુ કરે. અને કોન્ટ્રાક્ટરને એવું છે કે એનું કામ જલ્દી જલ્દી ચાલુ કરે કમ્પ્લીટ.
તો તમારી શું માંગ છે?
અમારી માંગ તો એવી જ છે કે રોડનું કામ ચાલુ કરે કમ્પ્લીટ રીતે. જે થોડું આ દર ઉડે છે એની ઉપર ડામર બમર કંઈ પાથરે.
કઈથી કઈ સુધીનો રોડ છે?
આપણે ડભોઈથી લઈને શિરોલાની આગળ ઠેઠ પુનિયાદ લગીને કામ ચાલે છે, પણ એમાં કંઈ કામ ચાલતું જ નથી. બધું દર બી એવું ઉડે છે કે બાઇક લઈને જાય તો અમને છોકરાઓને એમને તકલીફ પડે છે.